હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. આજે છે બીજ અને ભાઈ સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. આપણે કાલે વ્લોગ નથી બનાવ્યો કારણ કે ભાઈ કામકાજ એવું હતું ને એટલે ન બનાવી ગયા. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહીજો મિત્રો, અને આવો નવો સપોર્ટ આપણે એને આપતા રહીજો. અને ભાઈ જો આજે છે ને પાંચમો દિવસ છે અમારે ગોંડલમાં. અને આ મોતી જો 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 આ મેરા બેટા હે ભાઈ હો. શું કરે બેટા? શું થયું? શું થયું મારા દીકરાને? શું થયું? જો કેવી અત્યારમાં છે ને લાડ કરે છે. હું બાથરૂમ જાઉં તોય પાછળ આવે. તો હું હમણાં બાઇક ચાલુ કરે એટલે વાંહે ધોઈડવાય છે. એટલે આવો છે અમારો મોતી. અને આ બધા જો ઉઠી ગયા છે.
જય રામાપીર.
જય રામાપીર,
જય રામાપીર.
જય રામાપીર,
જય રામ.
બધા એક જ જય રામાપીર.
જય રામ.
અલગ
કેમ છો?
મજામાં. અમારા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો હાલો મિત્રો, સાડા સાત થઈ ગયા છે અને ભાઈ પલો છે લાંબો. અને કાલ છે ને ભાઈ અમારે અહીંયા રજા હતી કામમાં. મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું, કામ એવું રોલે થયેલું છે ને, એક દિવસ ચાલુ ને એક દિવસ બંધ, એક દિવસ ચાલુ, કારણ કે મજૂર નથી આવતા ભાઈ. ગરમી એવી થાય ને માણસ થાકી જાય બિચારો કામ કરવામાં. એટલે હાયલા કરે, એક કામ પૂરું થઈ જાય એટલે ભયો ભયો પછી આપણે નજીકમાં ક્યાંક કામ રાખશું. અમારે વાસુભાઈને આવવાનું હતું પણ હવે નથી લઈ જાવ એને, કારણ કે આખો દિવસ અહીંયા વાડીએ એકલો બે બેન કંટાળી જાય, એટલે નથી લઈ જાવ આપણે. તો આ તો કે જવાનું જ તારે, જવાનું જ તારે.
આજે આ કહેતા હતા મેં જવાનું છે ને તમારે
પણ આજ એને એક જલસો પડી ગયો. હું ખબર તમને મિત્રો, આ ટિફિન ન બનાવવું પડ્યું, કારણ કે આજ છે બીજ. તો આજે જય રામાપીર આપણે ઉપવાસ કર્યો છે,
તમારે ટિફિન આ છોકરાને ખાવા જોઈએ.
એટલે આપણે બપોરે ફરાળ કરી લઈશું અને એ ચીકુ નીચે સુઈ જવું, થોડીક વાર જલસા કરીશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ. જય શ્રી કૃષ્ણ. ચલો મિત્રો હવે જઈએ ભાઈ. જો સાડા સાત ઉપર થઈ ગયું છે ને મોડું થાય જવામાં. અને આવડા બધા જો લાઈનમાં ઊભા રહી ગયા. હું કામ ખબર તમને? જો તમે જો. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
જય રામ.
હાલો તમારે શું કરવાનું?
વારા જેવા.
પછી વાહ આવતી ન, હું હમણાં કીક મારીને ભાગી જ જવાનો છું. હાલ જલ્દી.
ભાઈ.
જો બાથોડકો હે ને બાથવા ગયો. જો મિત્રો આપણે જો અત્યારે જઈ રહ્યા છીએ ગોંડલ. અને ભાઈ જો આજનો હવામાન કેવું છે, વ્યૂ સરસ મજાનું આવી રહ્યું છે. ને અહીંયા જો કોઈ હળગાવ્યું છે ભાઈ, આ બાજુ આગ લાગી છે, વાઈટ હળગાવી છે. અને સુરજ દાદાના દર્શન કરો વાદળમાં તમે જુઓ, સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. અને ધુમાડો જો ભાઈ આમ.
મિત્રો, જો અહીંયા છે ને ભાઈ ખેતરમાં ગાયું ઘૂસી ગઈ ને, તો જો અમારા મોતી જેવો છે આવડો, જો એને બાંધ્યો છે, એટલે ગાયું અંદર આવી ને એટલે ઠેકડા ઠેકડ થયો. જો છે ને મસ્ત ડોગી, જો બીવે છે હો ઈ. જો શું કરે છે? ક્યાં જવું છે? હા, ક્યાં જવું છે? જો આ ભાઈ છે ને વાડીએ બળદ હોતન લઈ આવ્યા, જો સરસ મજાના છે. આને છે ને ઓલી ગાયું પાછળ દોડવું છે. જો ગાયું પાછળ જવું છે. હે શું તારા જેવો જ છે મારે હો. મિત્રો, જો આપણો માલ તૈયાર થઈ ગયો છે. અમે બે અવારમાં આવીને સીધી પેલા રેતી નાખી જો આ ભાઈ, કારણ કે પરમ દિવસે છે ને સ્ટોક નહોતો કર્યો આપણે રેતીનો. અને અમારા ભાઈ હજી આવ્યા નથી ભાઈ, પાંચ દિવસથી છે ને આમાં મથી છે આપણે. જો આટલું કામ થયું છે હજી. આ રૂમ છે ને પરમ દાડે જ લીધો આપણે, પાયા ભરી અને ડાબો થર મારીને જો આટલું ચણતર કર્યું એક દિવસમાં. અને આગળ આ બધું આપણે કામ કર્યું હતું. હવે અત્યારે છે ને આ એક આ ચોટીઓ બાકી છે એટલે આ પૂરો કરી દઈશું. અહીંયા દરવાજો આવશે અને આની ઉપર ચણતર કરવાનું છે હવે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. તો મિત્રો અહીંયા છે ને સરસ મજાનું શાકભાજી વાવ્યું છે ભાઈ. જો આ મરચી છે, છે ક્યાંય સુધી છે મરચી. અને ભાઈ આગળ સીભડા છે વાવેલા. અને રીંગણી જો કેવી સરસ મજાની રીંગણી છે અહીંયા. લગભગ હવે અઠવાડિયામાં રીંગણા આવી જવા જોઈએ આમાં. અને આ છે ભાઈ ઓલા કાંટાવાળા રીંગણા હો ભાઈ, ગુલાબી મસ્ત મજાની રીંગણી વાવેલી છે. જો આમ ક્યાંય સુધી છે ભાઈ. આ સિત્તેર વીઘા જમીન છે હો એક જ છેટે. અને આ બધી છે ને આ સાઈડ રીંગણી વાવેલી છે, રીંગણી. અઠવાડિયામાં રીંગણા આવશે આમાં. અને જો ભાઈ કેટલા દિવસ પછી લાઇટ આવી છે ને જો પાણી ચાલુ છે ધોરિયામાં.
મિત્રો, વાગી ગયો છે એક અને ભાઈ જો આજે થોડુંક લેટ થઈ ગયું જમવામાં. અને ભાઈ લીડ બહુ લાંબી છે બેલા સડાવવામાં ને હવે છે ને ઊંચું થઈ ગયું એટલે ઉપર બેહાતુંય નથી. અને જો અહીંયા છે ને જમવા બેસી ગયા છે. જો જમવામાં શું છે આજ ખબર? સૂકી ભાજી, સેવડો, સિંગ, વેફર, જોઈ લ્યો. અને આ ભાઈ જો શાક રોટલી ખાય છે અને આરે છાશ છે. અમારા રાકેશભાઈ છે આ. તો હાલો ભાઈ, જમી લઈએ થોડું થોડું. ફાઇનલી મિત્રો, અત્યારે અઢી વાગી ગયા છે અને આપણે લાગી ગયા છીએ કામે. અને અત્યારે ભાઈ પ્રોગ્રામ કેવો કર્યો ખબર છે? અમારે મોટભાઈ ચણતર કરશે ને મારે બેલા દેવાના છે, કારણ કે હું છે ને ઉપર બેહી નથી શકતો, એટલે આપણે પાલક વગર ફાવતું નથી. તો મોટભાઈ ચણશે અને આપણે જો આ બેલા ઉપાડીશું. ચાર બેલા તો મૂકી દીધા છે. થોડીક તકલીફ પડે છે પણ કામ કરવું પડશે ભાઈ. હો, કાંઈ વાંધો નહીં, બન્યા રહીજો આપણા વિડીયોમાં. મિત્રો, જો ટ્રેન નીકળી છે ભાઈ અહીંયા. આખો દિવસમાં કેટલી ગાડીઓ નીકળે છે અહીંથી જો.
અને આપણે ભાઈ જો અત્યારે મોટભાઈ બે થર મારી દીધા છે. થોડીક તકલીફ પડે ભાઈ, કોઈ દિવસ બેલા ઉપાડ્યા નથી ને પહેલી વાર ઉપાડ્યા છે. અને અમારા ભાઈ જો ઉપર બેહીને સણે છે. એક થરમાં પાંત્રીસ બેલા આવે છે, બે થર, આ બીજો થર હાયલો જાય છે. અને ભાઈ પાંચ વાગવા એવા છે અત્યારે. અત્યારે હવામાન સારું થઈ ગયું છે, ઠંડુ, મજા આવે એવું. હજી એક થર આપણે સડાઈ દેવાનું થાય છે. તો મિત્રો ફાઇનલી આપણે જો ભાઈ અત્યારનું કામ પૂર્ણ થઈ ગયું છે. આખો દિવસમાં ભાઈ ચાર થર લઈ ગયા. જો તમે આમાં શું છે, લીડ છે અહીંયા, બેલા ઠેક અહીંથી ઉપાડી અને ઠેક ઓલા ખૂણા સુધી લઈ જવા પડે, એટલે વાર બહુ લાગે. અને ભાઈ મેળો હતો નહીં આજે, એટલે ઉપર બેહીને ચણતાય નહોતું ફાવતું. તો એ બે થર મેં માર્યા અને બે થર મોટભાઈ માર્યા. અને બેલા છે ને હવે અહીંયા કચરો વધ્યો છે ને જો આમાં છે ને મધ બેઠું છે. હવે મધ ઉડે ને તો આપણે આ બેલા લેવાના છે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. જય શ્રી કૃષ્ણ. મિત્રો અત્યારે ભાઈ પોણા છ વાગી ગયા છે અને આપણે ભાઈ નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને જો અમારે રાજકોટનો હાઈવે જોઈ લ્યો તમે, અહીંયા ને ભાઈ રોડનું કામ ચાલુ છે લગભગ એક વર્ષથી. અને આવો કંઈક નજારો છે. અને સવારમાં છે ને ટ્રાફિક બહુ થાય આ રોડ. આ છે ને બધા પુલ બની રહ્યા છે અત્યારે. મિત્રો જો અત્યારે ભાઈ વાગી ગયા છે પોણા સાત અને આવી ગયા છે ઘરે. આપણે ભાઈ હજી નાવાનું બાકી છે અને છે ને આ થાક બહુ લાગ્યો, કારણ કે પહેલા ઉપાડવાનું થયા બપોર પછી, એટલે એમાં પ્રોબ્લેમ મારો જ હતો. હું ઉપર બેહીને ચણી નહોતો શકતો, બેહી નહોતો શકતો એમ બેલા ઉપર. એટલે મોટભાઈ કે લાય તું બેલા દે અને હું ચણતર કરું છું. કીધું કાંઈ વાંધો નહીં ભાઈ. અને સમજો આ છે ને કેટલા વર્ષો પછી બેલા ઉપાડ્યા છે, થોડીક તકલીફ પડે પણ કાંઈ વાંધો નહીં, કામ તો કરવું પડશે. મજા આવશે કામ કરવાની અહીંયા ગામડામાં, થોડોક થાક પણ લાગશે. અને આજે ભાઈ છે ને રામાપીરની બીજ છે અને આ બધા ઉપવાસ રહ્યા છે. જો આ બધાય, અમે તો બે જણા રહ્યા છીએ પણ આ ટાબરિયા હોતન રહ્યા. જો આ શું રહ્યા તમે?
બીજ.
જય બાબારી.
જય બાબારી.
હા ભાઈ હોતન રહ્યા છે. જય અલખ ધણી.
જય લગણી.
તો મિત્રો હવે વિડીયો લાંબો થઈ ગયો છે, આપણે વિડીયોને અહીંયા એન્ડ આપશું. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.